પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ છે તે સતત વધી રહ્યો હતો, ત્યારે સુરક્ષા દળો દ્વારા આતંકીઓને જવાબ આપવા માટે કામગીરી ચાલી રહી હતી. ત્યારે બીજી તરફ પાકિસ્તાન રેન્જર્સ દ્વારા ભારતીય બોર્ડર સિક્યુરિટી ફોર્સના જવાન પૂર્ણમ કુમાર સાહુની ધરપકડ કરવામાં આવી હતી. હવે તેને છોડવામાં આવ્યા છે. કઈ રીતે તે ભારત પરત ફર્યા છે, હવે શું થવાનું છે તેની વાત કરીએ. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ભારતીય સીમા સુરક્ષા દળના એક જવાન પૂર્ણમ કુમાર સાહુ ભૂલથી પંજાબની બોર્ડર પાર કરીને ગયા બાદ પાકિસ્તાન રેન્જર્સે તેમની ધરપકડ કરી. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ છે તે સતત વધી રહ્યો હતો. પાકિસ્તાન રેન્જર્સ દ્વારા જે BSF જવાનની ધરપકડ કરવામાં આવી હતી તે ભૂલથી પંજાબ સરહદ પાર કરી ગયા હતા, જેને કારણે તેમને પકડી પાડવામાં આવ્યા હતા. એકસો બ્યાસીમી બટાલિયનના કોન્સ્ટેબલ પૂર્ણમ કુમાર સાહુને બુધવારે ફિરોઝપુર સરહદ પારથી પાકિસ્તાન રેન્જર્સ દ્વારા કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. ત્યારે આજે BSF jawan Purnam Kumar સાહુને પાકિસ્તાને છોડ્યા છે. પાકિસ્તાને ભારતના BSF jawan પૂર્ણમ કુમારને હવે પરત ભારત મોકલી દીધા છે. પાકિસ્તાની રેન્જર્સે અટારી વાઘા બોર્ડરથી BSF કોન્સ્ટેબલને પરત મોકલી આપ્યા. તે છેલ્લા વીસ દિવસથી પાકિસ્તાની કસ્ટડીમાં હતા. કોન્સ્ટેબલ પૂર્ણમ કુમાર સવારે સાડા દસ વાગ્યે દેશમાં પરત ફર્યા છે. હાલ તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂર્ણમ કુમાર સાહુ ભૂલથી આંતરરાષ્ટ્રીય સરહદ પાર કરીને ત્રેવીસ એપ્રિલના રોજ પાકિસ્તાન પહોંચી ગયા હતા. ત્યારબાદ તેને પાકિસ્તાન રેન્જર્સ દ્વારા કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. તેઓ પંજાબના ફિરોઝપુર સેક્ટરમાં પોસ્ટેડ હતા. આ ઘટના જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના બીજા જ દિવસે બની હતી. આ પછી ભારતે સાત મેના રોજ ઓપરેશન સિંદૂર હેઠળ આતંકવાદી ઠેકાણા પર સચોટ હુમલા કર્યા. પાકિસ્તાને પણ વળતો જવાબ આપ્યો, જેનાથી તણાવ વધ્યો. આવી સ્થિતિમાં સાહુના પરિવારની ચિંતાઓ વધી ગઈ હતી. જ્યારે પૂર્ણમ કુમાર સાહુ પાકિસ્તાની કસ્ટડીમાં હતા ત્યારે આપણા અધિકારીએ કહ્યું હતું કે આપણો આ સૈનિક યુનિફોર્મમાં હતો અને તેની પાસે સર્વિસ રાઇફલ પણ હતી. હવે જ્યારે પૂર્ણમ કુમાર સાહુ ભારત પરત ફર્યા છે તેને લઈને ભાજપ નેતા તરુણ ચુગ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
बहुत सुखद क्षण है और इसमें भारत की चमक व धमक स्पष्ट दिख रही है। भारतीय वीर सेना का शौर्य और प्रधानमंत्री का सशक्त नेतृत्व है कि चाहे अभिनंदन हो या पूर्णम हो, भारत का हर सैनिक हमारे लिए बहुमूल्य है और भारत की सेना अपने साथियों की सुरक्षा करना जानती है।
किधर? ठीक ठीक ठीक। यहाँ बैरिकेड पे कर लेते ना। इधर हो भाई, इधर हो साइड। दविंदर भाई पीछे आ जा। मेरा फोन दे दो।
हाँ जी।
सर अंदर का करवा दो कवर।
मेरा लाइव तो आ गया।
इधर किधर अंदर ही
इधर
वो नहीं यार, वो दसदे नहीं पे, गड्डी दसनी गल करनी।
અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.